ડીસામાં સોશિયલ મીડિયામાં અપશબ્દો લખનાર સામે કાર્યવાહી કરવા આવેદન પત્ર અપાયું ડીસામાં ઠાકુર સમાજની બહેન દીકરીઓ વિશે ખાનગી ચેનલની દરમિયાન અભદ્ર કોમેન્ટો તેમજ સોશિયલ મીડિયામાં અપશબ્દો લખનાર લોકો સામે કાર્યવાહી કરાવવા ઠાકુર સમાજના આગેવાનોએ નાયબ કલેક્ટરને આવેદન પત્ર પાઠવ્યું હતું તાજેતરમાં યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થતાં ખાનગી ન્યૂઝ ચેનલોમાં વિજેતા ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ડિબેટ ચાલી રહી હતી તે દરમિયાન ચૌધરી સમાજના કેટલાક લુવાનો દ્વારા ઠાકોર સમાજની બેન દીકરીઓ સામે કોમેન્ટ કરી અપશબ્દોનો ઉપયોગ કરાતા ઠાકોર સમાજમાં ભારે આક્રોશ છવાયો છે ત્યારે આજે ડીસા ઠાકોર સમાજના આગેવાનો દ્વારા ડીસા રૂરલ પોલીસ મથક અને નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર પાઠવ્યું હતું અને બેન દીકરીઓ સામે અપશબ્દો લખનાર અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી ચૂંટણીમાં હાર જીત થતી રહે છે ત્યારે કોઈ સમાજને ટાર્ગેટ કરી વાંચી ન શકાય તેવા અપશબ્દો ખાનગી ચેનલના કોમેન્ટ બોક્સમાં લખવા કેટલું યોગ્ય છે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી બનાસડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત જિલ્લા પોલીસ વડા દ્વારા તાત્કાલિક અસરથી આવા અસામાજિક તત્વોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે નહીં તો સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજના આગેવાનો અને હોદ્દેદારો સહિત યુવાનો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઠાકોર સમાજના આગેવાનો દ્વારા ઉચ્ચારી મારું નામ ભવનસિંહ બાલાજી ઠાકોર ગામ રૂવા તાલુકો ડીસા જિલ્લો બનાસકાંઠા અત્યારે જે અસામાજિક તત્વો દ્વારા ઠાકોર સમાજની બહેન દીકરીઓ વિશે જે ખોટી કોમેન્ટ કરી અને ખોટી લાઈવ ડિબેટ ચાલતી હોય જ્યારે ચૂંટણીનું પરિણામ જાહેર થતું હોય લાઈવ ડિબેટ ચાલતું હોય ત્યારે જે ચૌધરી સમાજના ભાઈઓએ અકૃત્યુ અને કેવી સમાજને ગાલીઓ બોલી છે એ સહન નથી કરી શકાય તેવી ગાલીઓ છે ગાલો બોલી છે અને અમારે કોઈને વોંચી અપાવીએ તો કેવી રીતે અમે પણ વાંચી અપડાવીએ આજ દિવસ સુધી ચૌધરીઓએ રાજ કર્યું છે પણ અમે કોઈ પણ લોકો ઠાકોર સમાજે એમના વિશે કોઈ પણ અભદ્ર ટિપ્પણી કે કોઈ શબ્દ ખોટો વાપર્યો નથી તો એમને બેન દીકરી વિશે શુક્રો શબ્દ વાપરવો પડે ઉમેદવાર કોઈ પણ હોય જીતે હાર જીતે એ લોકમાં આધાર છે કોઈ અમારા ઠાકોર એટલાના લીધે કોઈ કોઈ જીતતું નથી અને અમે એમને હરિભાઈ ચૌધરી હતા ભાઈ પરબતભાઈ ચૌધરી હતા બધા આગળ આગેવાનો ચૂંટણી લડી ચૂક્યા છે શંકરભાઈ ચૌધરી છે ડેરીમાં પણ હાલ રહે મંત્રી છે હવે અમારો એક જ પ્રશ્ન છે શંકરભાઈ ચૌધરીને આપણે બનાસકાંઠા પોલીસ વડા અક્ષયરાય મકવાણા સાહેબને અને આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને કે આ જે બેન દીકરીઓ વિશે અમારી ઠાકોર સમાજની બેન દીકરીઓ વિશે જે ગાલીઓ બોલી છે એ અનિંદનીય છે અને મારે એને શું કહેવું અને કેવી રીતે વખોડવી એ પણ અમે કંઈ કહી શકતા નથી અમારે આવી રીતે અમને કોઈ એમના વિશે હતું નહીં કે આ ઠાકોર સમાજ વિશે આવું આ લોકો આટલી હદે થશે એટલે અમારે જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષરરાજ મકવાણા સાહેબને અને આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરજી શંકરભાઈ ચૌધરી સાહેબને વિનંતી કરું છું કે તમે ગમે તે ભોગે આના ઉપર તાત્કાલિક પગલાં લો અને ચાર દિવસની આઠ દિવસની અમે એમને મુદત આપીએ છીએ અને આઠ દિવસની અંદર આ આરોપીને પકડી અને જાહેર જાહેરમાં માફી નહીં મંગાવે તો અમે ગાંધીજી માર્ગે અમારે જે આંદોલન કરવું પડશે આંદોલન કરીશું અને હું પોતે પણ ભૂખ હડતાલ ઉપર ઉતરીશું અને જે પકડ કરવું પડશે અમારા સમાજ સાથે લઈ અને અમે દરેક તાલુકે તાલુકે ગાંધી માર્ગે મોટામાં મોટું આંદોલન કરી અને એમને પડકાર ફેંકી અને એમને કોઈ પણ ભોગે હા માફી તો માગવી પડશે માગવી પડશે અને માગવી પડશે મલજી નાથુજી ઠાકોર ગામ રામસણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ડીસા ચૂંટણીના પરિણામના દિવસે જે લાઈવ ડિબેટ થતી હતી એમાં ચૌધરી સમાજના કોઈ યુવાન હાર્દિક ચૌધરી કરીને જે અમારી બેન બેટીઓ વિશે લખ્યું છે એ ખરેખર બે ત્રણ માણસો છે અને ખરેખર એ લોકોને અમે આજે અહીંયા ફરિયાદ અરજી તરીકે આપીએ છીએ એટલે આ લોકોને અમે ઠાકોર સમાજ તરીકે પોલીસ વડા સાહેબને એમ કહીએ છીએ કે આ લોકોને અઠવાડિયાની અંદર ગમે તેઓથી એને પકડી લઈ અને સખતમાં સખત સજા આપે અને જાહેરમાં માફી મંગાવે નહીતર અમે ઠાકોર સમાજના આગેવાનો તમામ રસ્તા બંધ કરી આંદોલન કરશું ગોધે જગ્યા માર્ગે જઈશું